જોગ માયા રે માં ઘાઘરિયા વાળી ખોડિયાર છે જોગ માયા, એ ખોડિયાર છે જોગ માયા રે ઘાઘરિયા વાળી ખોડિયાર છે જોગ માયા. અમે આવી ગયા છે, પૂગી ગયા છે ખોડિયાર મંદિર ઘાઘરિયા સુગાળા. ત્યાં તમને અમે બતાવશું થોડુંક ખોડિયારનું રહસ્ય બધા. ખોડિયાર મંદિર આશરે પ્રાચીન મંદિર છે, બહુ જૂનું. ત્યારે તો અમારો જન્મ નહીં થયો હોય. ખોડિયારનો ગુનો છે.
લાખો
દર વખતે અહીંયા ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે.
બહુ લાખો માણસોની ભીડ હોય છે, કલાકારો હોય છે, બહુ જોવાલાયક સ્થળ છે.
અત્યારે આપણે રુદ્રેશ્વર રુદ્રેશ્વર જહાંગીર આશ્રમ આગલા વિડીયોમાં જે વિડીયો બતાવ્યો, આગલા વિડીયોમાં જે વિડીયો બતાવ્યો એ આપણે એ અલગ રસ્તે ચડી ગયા. અહીંયા સ્મશાન છે સુગાળા ગામનું. મેં આગલા વિડીયોમાં વાત કરેલી તમને કે અહીંયા સ્મશાન છે, રુદ્રેશ્વરમાં સ્મશાન હતું. હવે ઘાઘરિયા છે સ્મશાન. આ નદી પણ આપણે જે આગલા વિડીયોમાં રુદ્રેશ્વર જાગીર આશ્રમમાં ડેમ દેખાડ્યો ને એ જ નદી છે અહીંયા. એ પણ તમે જોઈ શકો છો, નદી બાજુમાં જ છે. અત્યારે અહીંયા ભાલિયા પરિવારના સુરાપુરાનું મંદિર છે. આપણું ખોડિયાર મંદિર આગળ છે.
કુંડીનો હવન થાય છે.
હવે એકવીસ કુંડનો હવન થાય છે. જો સામે દેખાય છે તમને જે ધ્વજા લહેરાય છે એ આપણું ખોડિયાર મંદિર છે, તમે જોઈ શકો છો.
દર્શક મિત્રો, આપને ગાંધીગીરની ગોદમાં બહુ ભાવભર્યું તમને
અમારું અમારું સોનું, સમુદ્રનું સોનું, અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમને તમને અમે તમને આવા અવનવા અવનવા વિડીયો દેખાડશું. અત્યારે અમારે કાંઈ ઝઘડું સાપી છે, ત્યાં જ્યોત અખંડ રહી છે, બરોબર? એ પણ હું તમને ટૂંક સમયમાં દેખાડશું. હવે રાજકોટ પાછા રિટર્ન આવશું સાતમ આઠમમાં, ત્યારે અમે દેખાડશું તમને.
યુટ્યુબ ચેનલ કા
છે જોગ માયા રે માં ઘાઘરિયા વાળી ખોડિયાર છે જોગ માયા, એ ખોડિયાર છે જોગ માયા રે ઘાઘરિયા વાળી ખોડિયાર છે જોગ માયા. અમે આવી ગયા છે આઈ શ્રી ખોડિયાર સુગાળા. અમે દેખાડશું અમને, આવી જાઓ. અહીંયા પકડ.
હવે અમને જાય છે નીચે, જેના નીચે ખોડિયાર માતાનું મંદિર છે. જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, અહીં પણ આશ્રમ છે મોટો. તેમજ અહીંયા ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે દર વર્ષે. હલો, ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. ખોડિયારમાં હાજરા હજુર છે, તમે જોઈ શકો છો અહીંયા ખોડિયારમાં. ચલો ગાઈસ, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો, સાત વાગે દર્શનના મગર મગરને નમન કરવામાં આવે છે આરતીમાં. ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા. એ મારા ભાઈ તમને દેખાડશે વિડીયોમાં, આ બધું દેખાડશે. તમે જોઈ શકો છો તમે લાઈવ દર્શન જે આપણે રુદ્રેશ્વર રાજા આશ્રમમાં જે નદી આવે છે, સિંગોડા નદીનું નામ છે. આ નદીનું નામ સિંગોડા નદી છે. જોઈ શકો છો તમે. હવે અમે થોડા રુદ્રેશ્વર જાગીર આશ્રમ આવેલું છે ત્યાં જરૂર કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.